અમદાવાદ શહેરમાં બાપુનગર પાસે આવેલ વિરાટ નગર ચાર રસ્તાથી લઈને હર ઘર તિરંગા યાત્રાનું આપણા લોકપ્રિય સાંસદ કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લાખોની સંખ્યામાં શાળાના દરેક શાળાના વિદ્યાર્થીઓ, શાળાના સંચાલકો તેમજ પોલીસ પ્રશાસન, ટ્રાફિક પ્રશાસન, હોમગાર્ડ પ્રશાસન તથા મ્યુનિસિપલ કર્મચારીઓ હાજર રહ્યા હતા અને ટ્રાફિક ખાતાના ડીસીપી શફીનહસન જાતે ટ્રાફિકને જાતે કાબૂમાં કરી રહ્યા હતા. આ તિરંગા યાત્રાનું વિરાટ નગરથી લઈને નિકોલ ખોડિયાર મા ના મંદિર પાસે એક મોટી રેલી કાઢવામાં આવેલ હતી.